સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર ચાર, જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશ, શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ. જોઈએ પ્રસ્તાવના. સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ ભાસ એમની નાટ્ય રચના માટે જાણીતા છે. એમને કુલ તેર જેટલા નાટકો રચેલા છે. આનું કથાવસ્તુ મહાભારત ઉપર આધારિત છે. કુરુક્ષેત્રમાં મહાભારતનું યુદ્ધ પ્રારંભ થઈ ચૂક્યું છે. તેમાં અભિમન્યુનો અન્યાયથી વધ થયો છે. આથી અર્જુન ભારે દુઃખી છે અને તેણે અભિમન્યુનો વધ કરનારાઓનો વધ કરવાનો સંકલ્પ જાહેર કર્યો છે. આ કરુણ પરિસ્થિતિમાં હજુ પણ કોઈ રીતે યુદ્ધ રોકાય તે માટે કૃષ્ણએ એક વધુ પ્રયત્ન કરી લેવાનું વિચાર્યું છે. અભિમન્યુના વધની કરુણ ઘટનાથી પાંડવોમાં જે શોક છવાયેલો છે તેને ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનની નજર સામે મૂકીને શ્રી કૃષ્ણ ધૃતરાષ્ટ્રને સમજાવવાનો ઉપક્રમ આદરે છે. તેઓ ઘટોત્કચને પોતાનો દૂત બનાવે છે. દૂત એટલે સંદેશાવાહક, અને શાંતિનો સંદેશ મોકલે છે. પણ યુદ્ધના ઉન્માદમાં ડૂબેલા દુર્યોધન અને તેના સહયોગી શકુની વગેરે આ શાંતિનો સંદેશ સાંભળવા તૈયાર નથી. છેવટે ઘટોત્કચ શ્રી કૃષ્ણનો પશ્ચિમ એટલે કે અંતિમ સંદેશ સંભળાવે છે. દૂત તરીકે ગયેલા ઘટોત્કચના દુર્યોધન અને શકુની સાથેના રોચક સંવાદ અહીં નાટ્ય રસને જન્માવે છે. ભાસે રાક્ષસીના પુત્ર એવા ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરીને પ્રેક્ષકોના માનસપટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વૃત્તિને સ્થાપવાનો સફળ પ્રયત્ન કર્યો છે. એક બાજુ રાક્ષસનો પુત્ર ઘટોત્કચ માનવીય વર્તન આચરે છે અને બીજી બાજુ મનુષ્યનો પુત્ર દુર્યોધન રાક્ષસીય વર્તન આચરે છે. આ સરસ વિરોધાભાસ ભાસે પોતાની અનુપમ નાટ્યકળાના બળે અહીં ઊભો કરી આપ્યો છે. દુર્યોધનનું આ વર્તન છેવટે તો આખાય કુટુંબનો વિનાશ નોતરે છે. સમાધાનનો પ્રસ્તાવ ન સ્વીકારનાર માણસ પોતાનો અને પોતાના કુટુંબનો વિનાશ કરી લે છે તે તથ્ય આ રૂપક દ્વારા જણાવ્યું છે. જોઈએ પાઠ. ઘટોત્કચ પ્રવિશ્ય અયે અયમ અત્ર ભવાન ધૃતરાષ્ટ્રઃ જના અનાર્ય સતસ્ય ઉત્પાદયિતા ઉપસૃત્ય પિતામહ અભિવાદયે ઘટોત્કચ ઘટોત્કચને કહે છે, ઘટોત્કચ કહે છે પ્રવેશ કરીને, અરે આ પૂજ્ય ધૃતરાષ્ટ્ર છે, છ અનાર્ય પુત્રોના પિતા. નજીક જઈને પિતામહ અભિવાદન કરું છું. ઘટોત્કચ ઇત્યર્થોક્તે અડધું બોલીને, ન ન અયમ અક્રમઃ યુધિષ્ઠિરાદયશ્ચ મે ગુરુવો ભવંતમભિવાદયંતિ પશ્ચાત ઘટોત્કચો અહમ અભિવાદયે. ના ના, આ તો ક્રમભંગ છે. યુધિષ્ઠિર વગેરે મારા ગુરુજનો આપને પ્રણામ કરે છે, પછી હું ઘટોત્કચ અભિવાદન કરું છું. ધૃતરાષ્ટ્ર એહી એહી પુત્ર. ધૃતરાષ્ટ્ર કહે છે, આવ આવ પુત્ર. ઘટોત્કચ અહો કલ્યાણ ખલુ અત્ર ભવાન કલ્યાણામ પ્રસૂતિમ પિતામહ ભગવાન શક્રાયુધ. ઘટોત્કચ કહે છે ધૃતરાષ્ટ્રને, અરે આપ શ્રી કલ્યાણકારી છો. ભગવાન શ્રી કૃષ્ણએ કલ્યાણરૂપ વસ્તુઓના ઉદ્ભવ સ્થાન આપ પિતા પિતામહને કહ્યું છે. ધૃતરાષ્ટ્ર આસનાત ઉત્થાય. ધૃતરાષ્ટ્ર છે એ આસન ઉપરથી ઊભો થઈ ગયો. કિમાજ્ઞાપયતિ ભગવાન શક્રાયુધ. ભગવાન શ્રી કૃષ્ણએ સંદેશ આપ્યો છે. શું સંદેશ આપ્યો છે? ઘટોત્કચ ન ન આસને સ્થેય એવ ભવતો શ્રોતવ્ય જનાર્દનસ્ય સંદેશ. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને કહે છે, ના ના, આસન પર બેસીને જ આપે શ્રી કૃષ્ણનો સંદેશ સાંભળવો જોઈએ. ધૃતરાષ્ટ્ર યદાજ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ ઉપવિશતિ. જેવી ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા એમ કરીને બેસી જાય છે. ઘટોત્કચ પિતામહ શ્રૂયતામ હા વત્સ અભિમન્યુ, હા વત્સ કુરુકુલ પ્રદીપ, હા વત્સ યદુકુલ પ્રવાહ, તવ જનનીમ માતુલમ મામપી પરિત્યજ્ય પિતામહ દ્રષ્ટુમાશયા સ્વર્ગતોસ્મિ. ઘટોત્કચ કહે છે, પિતામહ સાંભળો, ઓ પુત્ર અભિમન્યુ, ઓ ગુરુકુળના તેજસ્વી દીપક, અરે રે બેટા યદુકુળના અંકુર, તારી માતાને, મામાને, મને પણ ત્યજીને પાંડુરાજને મળવાની આશાએ તું સ્વર્ગે સિધાવ્યો છે. પિતામહ એક પુત્ર વિનાશાત અર્જુનસ્ય તાવત ઈદૃશી ખલુ અવસ્થા કા પુનર્ભવતો ભવિષ્યતિ. તતઃ ક્ષિપ્રમ ઇદાનીમ આત્મબલાધાનામ કુરુષ્વ યથા તે પુત્રશોકમ ઉત્થિષ્ઠો અગ્નિ દહેત પ્રાણ્યમ હવિરિતિ. હે પિતામહ, પુત્રના વિનાશથી અર્જુનની ખરેખર આવી સ્થિતિ છે તો આપની વળી કેવી થશે? તો જલ્દીથી પોતાના સંપૂર્ણ આત્મબળને એકઠું કરી લો, જેથી પુત્ર શોકથી ઉઠેલો અગ્નિ હવિષ્યની માફક તમારા જ પ્રાણ બાળી ન નાખે. શકુનિઃ યદિ સ્વાદ વાક્યમાત્રેણ નિર્જિતેયં વસુંધરા વાક્યે વાક્યે યદિ ભવેત્ સર્વત્ર વધઃ સર્વત્ર ક્ષત્ર વધઃ કૃતઃ. શકુની કહે છે, જે માત્ર વાક્ય બોલવાથી જ આ પૃથ્વી જીતાઈ જાય અને જો વાક્યમાં જ સર્વ ક્ષત્રિયોનો વધ થઈ જાય. ઘટોત્કચ શકુનિરેષ વ્યાહરતિ. ઘટોત્કચ કહે છે, શકુની જ આવું બોલે? ભો શકુની અક્ષાન વિમુષ્ય ભવ બાણ યોગ્ય. હે શકુની, પાસા છોડી દે અને બાણ ચલાવવા યોગ્ય થઈ જા. દુર્યોધન ભવ ભવ પ્રકૃતિ ગતઃ. દુર્યોધન કહે છે ઘટોત્કચને, જો જો સ્વભાવ મુજબ વર્તે છે. વયમપી ખલુ રૌદ્રાઃ રાક્ષસો ઉગ્રસ્વ સ્વભાવાઃ. અમે ખરેખર રાક્ષસોની જેમ ભયંકર અને ઉગ્ર સ્વભાવવાળા છીએ. ઘટોત્કચ શાંતમ પાપમ શાંતમ રાક્ષસેભ્યોપી ભવંતમ એવ ક્રૂરાતઃ. ઘટોત્કચ કહે છે કે શાંત થાઓ, શાંત થાઓ, તમે સૌ રાક્ષસો રાક્ષસો કરતા પણ વધુ ક્રૂર છો. કૃતઃ ન તુ જતુગૃહે સુપ્તાન ભ્રાતૂન દહંતિ નિશાચરાઃ શિરસી ન તથા ભ્રાતુઃ પત્નીમ સ્પૃશંતિ નિશાચરાઃ. ક્યાં રાક્ષસો લાક્ષાગૃહમાં સૂતેલા ભાઈઓને બાળતા નથી તથા પોતાના ભાઈની પત્નીને તેના માથે સ્પર્શતા નથી. દુર્યોધન છે એ કહે છે, દૂતઃ ખલુ ભવાન પ્રાપ્તો ન ત્વમ યુદ્ધાર્થ માગતઃ ગૃહીત્વા ગચ્છ સંદેશમ ન વયમ દૂત ઘાતકાઃ. દુર્યોધન છે એ ઘટોત્કચને કહે છે, આપ દૂત તરીકે અહીં આવેલા છો, યુદ્ધ કરવા આવ્યા નથી, સંદેશ લઈને જાઓ, અમે દૂતને હણનારા નથી. ઘટોત્કચ સરોષમ રોષપૂર્વક કહે છે, કેમ દૂત ઇતિ મા પ્રધવર્ષિ મા તાવત ભો ન દૂતોહમ. જો એમ કહીને મને અપમાનિત કરો છો, જો એમ હોય તો રહેવા દો. પ્રહરધ્વમ સમાહતા સર્વે ઉત્તિષ્ઠન.
હું દૂત નથી, ભેગા મળીને મારા પર પ્રહાર કરો. બધા ઊભા થઈ જાય છે. ધૃતરાષ્ટ્ર પૌત્ર ઘટોત્કચ મર્ષયતુ ભવાન મદવચનાવગંતામ ભવ. પૌત્ર ઘટોત્કચ, આપ ક્ષમા કરો, મારા વચનોને સમજો. ઘટોત્કચ ભવતુ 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 પિતામહ પિતામહસ્ય વચનાत् દતોસ્મિ. ભો ભો રાજન શ્રૂયતામ જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશ. પિતામહના શબ્દો મુજબ હું દૂર છું. હે રાજવીઓ, હે રાજાઓ, શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશો સાંભળો. ધર્મ ચમાચર કરું સ્વજન અપેક્ષામ યત્ક્રાંતિમ મનસી સર્વમિહાનુષ્ઠિત. ધર્મનું રક્ષણ કરો, તમારા સ્વજનોના મનમાં રહેલી કામનાઓ સંતોષી આનંદ કરો. જાત્યોપદેશ ઇવમ પાંડુરૂપધારી સૂર્યાશુભિઃ સંપુષ્પેષ્યતિ વહ કૃતાંતઃ. નહીં તો માનવ રૂપે પાંડવ સ્વરૂપમાં ઊભેલો અર્જુન સૂર્યની કિરણો સાથે ઊભેલો સાક્ષાત યમરાજનું રૂપ ધારણ કરીને તમારા સુધી પહોંચશે. એવું સંદેશો છે એ ભગવાન શ્રી કૃષ્ણનો ઘટોત્કચ છે એ સંભળાવે છે. તો મિત્રો, આ હતો પાઠ નંબર ચાર, જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશ, શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.